જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયા તેમજ જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ સહિતના અધિકારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. છોટાઉદેપુર લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી તારીખ 7/5/2024ના રોજ મતદાન થનાર છે. ચૂંટણી પ્રક્રિયામાં રોકાયેલા અધિકારીઓ પણ લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી બને તે માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવાની સુવિધા આપવામાં આવે છે. જે અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયા સહિતના અધિકારીઓએ આજે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું હતું કે, ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓ પણ લોકશાહીના પર્વમાં સહભાગી બને તે માટે પોસ્ટલ બેલેટથી મતદાનની સુવિધા આપવામાં આવે છે. આ ઉપરાંત જિલ્લામાં વૃદ્ધ અને દિવ્યાંગ મતદારો માટે હોમ વોટિંગની પ્રક્રિયા પણ મહદ અંશે પૂર્ણ થઈ ચૂકી છે. શ્રી ધામેલિયાએ જિલ્લાના તમામ નાગરિકોને આગામી તારીખ 7મી મેના રોજ અચૂક મતદાન કરવાની અપીલ કરીને વધુમાં વધુ યુવા, મહિલા, દિવ્યાંગ અને વૃદ્ધ મતદારોને મતદાન કરવા અનુરોધ કર્યો હતો. આ તકે જિલ્લા ચૂંટણી અધિકારી ઉપરાંત જિલ્લા પોલીસ અધિક્ષક આઈજી શેખ, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, પ્રાંત અધિકારી વિમલ બારોટ સહિતના અધિકારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી લોકશાહીના અવસરમાં પોતાની સહભાગિતા નોંધાવી હતી.